વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત રાખતા દેસાઈવાડા શ્રી ભવાની માતા ચોક ખાતે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 40 વર્ષથી ચાલતી આ પરંપરામાં નવરાત્રી બાદ રવિવારે બાળકોને બુંદી, ખમણ અને પૂરી શાકનો પ્રસાદ આપવામાં આવે છે. આ વર્ષ પણ જય અંબે ગ્રુપ અને સોમેશ્વર મહિલા મંડળના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. બપોરે 3 કલાકે પ્રથમ થાળ પ્રસાદ વિતરણ શરૂ થયું અને સાંજે ગાયત્રી મંદિર ખાતે કરણનગર વિસ્તારમાં બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. આ વખતે અંદાજે 1000થી વધુ બાળકોએ પ્રસાદ લીધો. કાર્યક્રમમાં સામાજિક કાર્યકર્તાઓ તેમજ ગાયત્રી પરિવારના સહયોગથી સેવા ભાવના સાથે આયોજન થયું. જય અંબે ગ્રુપ વર્ષ દરમિયાન આવી અનેક સેવા કાર્યો યોજી આવતું રહ્યું છે અને ભવિષ્યમાં પણ સેવા યજ્ઞ સતત ચાલુ રહે તેવી સૌ આશા વ્યક્ત કરીએ.
આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી. નમસ્કાર મિત્રો.